હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ. આપણો બ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. તો આજે આપણે જવાનું છે અયાવેજ અને અમારે બે દિગુભાઈ છે. આપણે કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં. બ્લોગ કેવા લાગે કોમેન્ટ કહેજો, કોમેન્ટ કરજો. તો હાલ આપણે જવાનું છે.
જો મિત્રો, આપણે જેસર રોડે પહોંચી ગયા છીએ. આપણે જવાનું છે અયાવેજ. તો જો આ કંઈક નજારો છે, આવો કંઈક કેળાનો, ડુંગરાનો પણ આવો કંઈક નજારો છે. તો જો જોઈ શકો છો મિત્રો, આવો કંઈક નજારો છે. આપણે જવાનું છે હવે અયાવેજ. તો જો ડુંગરા દેખાતા છે તમને, આવો કંઈક નજારો છે. જો આપણે હજી જઈએ છીએ. હાલો મિત્રો, તો હવે તમને અયાવેજ જઈને બતાવીએ. હાલો.
જો મિત્રો, અયાવેજનો ગેટ આવી ગયો છે આવડો. જો અમે અહીં પહોંચ્યા છીએ. મિત્રો, તમે અયાવેજ ખોડિયારમાં પહોંચી ગયા છીએ. જો અમે ઊભા છીએ, અહીંથી જવાનું છે. હાલો તમને દર્શન કરાવીએ. તો મિત્રો, દિગુભાઈ જાય છે, માતાજીના દર્શન કરવા જવાનું છે. તો જો તમને બતાડીએ. જો મિત્રો, કંઈક અહીંથી મારે જવાનું છે. મહેલા જાય છે. માતાજી, માતાજીની સુંદડી છે, એ બધું છે અહીંયા. જો માતાજીનું શ્રીફળ છે મિત્રો. જો હેલા જાય છે. જો આ જો માતાજીનું મંદિર છે. જો તમે જોઈ શકો છો મિત્રો, તમને નજારો ને એવું બધું. મિત્રો, અમે મંદિરે પહોંચીએ છીએ. મંદિરના હવે તમને દર્શન કરાવીએ. જો આ એક લીમડાની ડાળ છે. બધા એવું કહે છે કે આ મીઠી ડાળ છે આ લીમડાની. ચાલો તમને દર્શન કરાવીએ. જો મિત્રો, અમે મંદિરે પહોંચી ગયા, તમને દર્શન કરાવીએ મિત્રો. જો મિત્રો, જો તમે દર્શન, અમે દર્શન કરી લીધા છે, તમે દર્શન કરી લો મિત્રો. અમે દર્શન કરી લીધા છે મિત્રો, તમે દર્શન કરી લેજો. આ છે માતાજીનું મંદિર.
હાલો મિત્રો, તમને હવે બહાર તમને દર્શન કરાવી. માત કી જય. મિત્રો, અહીંયા પથ્થા પર દાદા પણ છે. જો અહીંયા તમને બહાર બહાર સિકોતેરમાં છે. હાલો તમને દર્શન કરાવી. હાલો તમને સિકોતેરમાં દર્શન કરાવી મિત્રો. જો હાલો અમે જઈએ છીએ. જો અહીંયા સિકોતેરમાંનું મંદિર છે, તમને દર્શન કરાવી મિત્રો. જો મિત્રો, મિત્રો તો હવે તમને બહારનો નજારો બતાવી ડેમ બેમનો. હાલો તમને દર ડેમને બતાડી, તમને નજારો કેવો તમને બતાવી. હાલો જો મિત્રો, આવો કંઈક નજારો છે, જોઈ શકો તમે. જો આવું બધું નજારો છે મિત્રો. તમે આવ્યા કે નહીં તો કોમેન્ટ કરજો. અહીંયા ખોડિયારમાં જે આવી જાય કોમેન્ટ કરજો મિત્રો. તમને હવે નજારો તમને દેખાડી ડેમનો. જો મિત્રો, અહીંયા મોટા મોટો માસ છે, અહીં લખ્યું છે આઈસી ખોડિયાર અયાવેજ. જો મિત્રો, અહીંયા કોણ કોણ આવી ગયું કોમેન્ટ કરજો. જોઈ શકો છો. તમને ડેમનો નજારો તમને બતાવી. મિત્રો, આ છે ડેમ, આવો એક નજારો છે ડેમનો. સામે છે મંદિર, પાલીતાણાનો ડુંગરો છે. મોબાઈલમાં નહીં દેખાતું હોય. આ છે ડેમ મિત્રો, અમે છે પાલીતાણાનો ડુંગરો, જોઈ શકો તમે. ભાઈ ઊભા છે. આવો કંઈક નજારો છે મિત્રો. હાલો મને પછી આગળ બતાવી. હાલો મિત્રો, તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ બીજા બ્લોગમાં.